Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર hyundai Verna ફ્લુઇડિક કાર આવેલ છે. વીટી વીટી મોડલ છે મિત્રો. કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. મિત્રો, કાર સાવ ઓછી કિંમતમાં વેચવાની છે. તો કારની કિંમત, મોડલ, માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, કેવી કન્ડિશન છે, આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયો શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો hyundai Verna કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે hyundai Verna કારની મોડલની, તો મિત્રો, બે હજાર અને અગિયારનું મોડલ છે. તો મિત્રો, કાર પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે. એક્યાસી હજાર કિલોમીટર ફરેલી કાર છે. મિત્રો, કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ છે. મિત્રો, Android touchscreen music system જોવા મળશે, રિવર્સ કેમેરા સાથે જોવા મળશે. તો મિત્રો, કાર તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે અને મિત્રો, કારમાં કાટછડો જોવા નહીં મળે અને કારના ટાયર એકદમ નવા જોવા મળશે. મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો, લુક વાઇઝ એકદમ ગુડ કન્ડિશનમાં કાર જોવા મળશે. કારના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. તો મિત્રો, કારમાં સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ જોવા મળશે. મિત્રો, કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, કારની કિંમત અને ક્યાં જોવા મળશે વાત કરીએ આપણે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મારા મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂર પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે hyundai Verna કારની કિંમતની, તો મિત્રો, માલિકે કારની કિંમત માત્ર બે લાખ અને નવ્વાણું હજાર રૂપિયા રાખેલ છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું એક આડત્રીસ નવ્વાણું ત્રણ ચુમ્મોતેર માલિકનો મોબાઈલ નંબર છે. બે લાખ અને નવ્વાણું હજાર રૂપિયા hyundai Verna ફ્લુઇડિક કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો hyundai Verna ફ્લુઇડિક કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે નવ્વાણું એક આડત્રીસવાળા નંબરમાં કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.